ઓ વસંતભાઈ, શું કરો તમે હોય?
હા વિશાલભાઈ, અરે કોઈ નહીં, ખેતરમાં પાણી વાળી દઉં તે બોર ચાલુ કરવા આવ્યો હતો.
એવું છે એમ?
હા, એટલે કોક ચાલુ કરતો હતો. હાય, કોગે કડક થઈ ગયો રે, કાટ ખાઈ ગયો રે.
આ તો શિયાળાની ઢાઢ નો લાગે.
હા એવું, તમે આવતા રહો હોય કણ, હું બોર ચાલુ કરું. અને તમે ચી બાજુ હેડ્યા હતા? આ બાજુ
હું આ જોરબાન એ જ આવતો હતો.
એવું છે એમ?
હોવે.
ચમ જોરબા નીકળી જતા હતા?
એટલે આ એને એમ કીધું હે કે અમારે બટાકા વાવવા નહીં અમારમાં, તે અત્યારે વઢાવા આવો કે એટલી બોલીઓ પટી જાય.
હા, અને જોરબા તમને બટાકા વાટવા બોલાયા હતા એમ?
હોવે.
અલા તો જોરભાઈ મને તો કેમ ના કીધું?
એને તમને કીધું કે ના કીધું, પણ મને તો એવું કીધું છે કે તમે બટાકા વાઢવા આવો અને સવાર વવરાવા આવજો, અને પછી બટાકા પાકીને એટલે અમારી અહીંયાથી બે બોરી લઈ જાજો.
એવું કીધું તમને એમ?
હોવે.
અને મજૂરી?
મજૂરી કોઈ હાલવાનું નહીં, એ કે વાઢી જાજો અને કે બે બોરી લઈ જાજો ચાર મહિને.
અલા વિશાલભાઈ, એવી બે બોરીઓ લેવા હારું ના બેહી રહેવાનું હોય, મજૂરી તો પેલા માગી લેવાની હોય.
એટલે પણ એને કોઈ મજૂરીની વાત કરી નહીં, એને કીધું તો મેં કીધું સારું તને આવું, બીજું શું.
એવું છે એમ?
હોવે.
મારે પોણત વળી તું એટલે હું વળી બોર ચાલુ કરવા આવ્યો હતો.
એવું છે એમ?
અને મને જોરભાઈ કોઈ કીધું ને કે અમે એ કપોરાવા આવો.
બરોબર. હું તો હવે જઉં છું હમણાં, તો તમને ભાડા ને એટલે કીધું શું કરે પૂછવા દો.
અને કેટલા કટ્ટા વાવવાના જોરભાન?
એ કોઈક ચાળી પિસ્તાળીસ કટ્ટા હી.
એવું છે એમ?
હોવે, તો એમાં હવે થોડો વધે હી તે કે વઢાઈ જો કે એટલું પૂરું થઈ જાય મારે.
હા, તો મને લાગે જોરબા ઓલા અહીંયા નેસાળા ટુકડા બટાકા વાવતા હશે.
હોવે.
એવું છે.
સવાર વાપા નહીં કે એટલે અત્યારે વઢાવા જવું?
હું જોરબાન બટાકા કપોરા આવો, પણ જોરબા હાવ કંજૂસ છે.
વાત તો તમારે સાચી છે, પણ હવે મેં કીધું પરું હે યાર કે હું બટાકા ઉપાડવા આવ્યો, હવે ના તો ના પાડું, પારાય ના, એટલે હવે જઉં છું.
અરે એ સાચી વાત છે, હું એ બટાકા કપાવા આવત, પણ જોરબાઈ જેવું તમને બે કટ્ટા લેવાનું કીધું ને એવું હું હમણાં આવશું ને તો મને કિલો હાલવાનું નહીં કી પાકીને ઈ દાડા આપણા ગણ ભૂલી જોઈએ કે આ માણસ આપણી મદદ કરવા આવ્યો હતો.
હા, સાચી વાત, સાચી વાત. મને કેવું કીધું કે ત્રણ ચાર મહિને પાકીને બે કટ્ટા લઈ જાય, પણ એમ ના કીધું કે તમે મજૂરી લઈ જાજો.
અરે મજૂરી રહેવું સારું. હવે તમે કેટલી ઘણા વાટ જોઈ રહ્યા કહેજો આ કટ્ટાની.
તો
હા, અને હું એ બટાકા કપાવવા આવો, પણ હડો મારે પોણત વળે હે તો હું જોઉં છું, જો મને ટાઈમ મળે ને તો હું ઓટો મારું.
હા, એવું છે એમ?
છોકરાને પોણા તે રાશી અને પછી આવ્યો, જો ટાઈમ મળે તો આવ્યો હો.
હા તો એ ભાઈ આવજો.
હા, એવું પાકું નહીં કે તો આવવાનું, પણ આવ્યો ખરા.
હા.
ઓ બટવા, તો હેડારો લ્યા.
ચોય નહીં, આટલા સુધી ચાલો તો.
અલ્યા હાથમાં સક્કું લીધું છે આટલા સુધી કોહરો.
અલા એ તો પેલા જોરબા નહીં રહ્યા, યાર વાઢવા જવું રહું.
હા, અલા એ જોરબાન વાટવા વાટવા જાતા ના, કે આ છોકરા બાપડા ખાઈ શું તમે જેલમાં વેલમાં જાઓ તો
અલ્યા વસંતભાઈ, તમે લે જેલની વાત કરો, હું કોઈ માણસને વાઢવા નહીં જાતો લે.
તો
અલ્યા પેલા જોરબા નહીં રહ્યા, એ બટાકા વાઢવા જવું રહું.
અલા એમ કોણ તાણી યાર, શું તમે એ સમકાવો મૂકી દા સક્કુ લઈને રાતે કોઈને વાઢવા બાઢવા હેડ્યા શું?
અલ્યા આવવાના છો વાઢવા જવો કો.
એવું છે એમ?
ઓય
તો ઓલા વિશાલભાઈ બટાકા કાપવા જતા હતા
એ વિશાલભાઈ હેડ્યા, હું આવું હેડો, હું સક્કુ લઈને કીધું.
અને તમારે જોરભાઈ શું હાલવાનું કર્યું છે?
જોરબાર કોઈ મજૂરી આલવાનું કહેતા હતા, પણ હવે જે આલી આપણે લઈ લે.
અલ્યા મજૂરી આલીને તો લઈ રહેજો. ઓલા વિશાલભાઈ તો બે કટ્ટા હાલવાની વાત કરી છે. અલ્યા મજૂરી બીજી આલે તો લઈ રહેજો. ઓલા ચાણી ત્રણ મહિને ક્ષેત્રમાં બટાકા પાકી અને એના તમારે આલી.
એ વાત સાચી તમારી.
હા, એટલે હું તો કહું કે તમારે મજૂરી આલી તો તમે લઈ જ લેજો, ના ના પાડતા. અને જોરબા હાવ કંજૂસ માણસ છે, તમને ચા પાવે ને તોય સારું છે.
એ તો જોવા હવે શું કરી કન જઈને.
અલ્યા તમારી સેચી સેચી બટાકા જ ખવડાવશે, ચા એ તમારા નસીબમાં નહીં હોય.
અલ્યા વસંતભાઈ, આ તો કુટુંબમાં આપણો ભય થાય છે એટલે જવું પડે.
અરે કોઈ વાંધો નહીં, જાતા હો હડો, હું એ પોણત કરવા જાઉં છું, પછી ઓટો મારું.
હારું તાણ આવજો પછી.
વાંધો નહીં, હડો વિશાલભાઈ કણ જાય, હું પાછા આવું મોડા ઓટો મારું.
એ હારું.
આઈ ગયા એમ મોળા મોળા.
તો શું કરું, હાલ તરત ખાધું હે ને ખાઈને હવે વાયકણ આયા ડાયરેક્ટ વાટવા.
અલ્યા શું આ બધા ચાર ના આઈને વાઢી રહી?
અલ્યા એ બધા તો પાંચસો પાંચસો રૂપિયા મજૂરી લી છે અને હું ખાલી બે કટ્ટા હાટે વાટવા આવ્યો છું.
અલ્યા તે બે કટ્ટો થોડો મફત આવી.
તો પણ હું એ ચો મફત લેવાનું કહું, વાઢવા નહીં આવ્યો તમારો ભાઈ?
હવે તમે વાતો ઓછી કરજો, આ સક્કું પડ્યું વાઢવા માંડો. અલ્યા એ આરી પટ્ટી એ સક્કું નહીં દેખાતું તમને?
લે સર, એટલે તમે આ સક્કર ચો લાય હાવ પતળો પતળો, કોઈ વાટસી નહીં લાગે.
એ વાઢશી. અલ્યા ગેડી નહીં લેવાની, આ કોથળો લો કે કોથળો ભરવા નહીં.
અલ્યા પણ એ ઓમોથી હું આ ભરી ભરીને પેલા નાખ્યું કરું પેલા ઢગામ.
ના ના તમે કોથળો ભરો તો મને ખબર પડે કેટલા વાઢે તમે.
અલ્યા જો બસ
કમ્પ્લીટ વાઢજો બા.
આવડે હે એમ તો કોઈ વાટતે કોઈ. એટલે જોરબા આપણે વાઢા ને એમાં કોઈ દાડો ભૂલ ના હોય. આ એક કાપાના શું કહેવાય, દસ બટાકા થતા હોય તો વીસ હોય.
હવે તું ફેંચા વગર વાઢવા વાળી કર તું પેલા.
એટલે ફેંક તો નહીં, હા શું કઉ છું.
હવે તાર પાર જ નહીં આવે ફેંકવાનો.
જોરેશ,
આવો આવો બા આવો, ચમ મોળા મોળા હેડે આવો
અરે થોડું કોમ હતું એટલે થોડું મોડું થઈ ગયું. પેલા વસંતભાઈ મળ્યા હતા ને તે વાતો કરવા ઉભો રહ્યો હતો.
ભાઈ. અલ્યા એ તો વાતોડી તું એ વાઢવા માંડજે ફટાફટ.
હા રોડ.
હવે કોથળા નહીં ડેમો વાઢે.
આ બનબાન ચમ હવે ગેડી પકડાઈ દો?
હવે કોથળા નહીં એટલે બંધબસ વાઢી વાઢી નોમો નાસી ગયા.
વિશાલભાઈ,
હું એ જ કહેતો હતો કે
તમે કોથળો ભરજો ભાઈ, વાતો ના કરો યાર.
એ વિશાલભાઈ, તમે તો મારી પેલા આયા છે, હજુ કોઈ વાઢે નહીં, બટાકા દેખાતા નહીં કોઈ.
એટલે હું હાલ આવીને બેઠો જ છું, કોઈ વાત નહીં થઈ.
એવું છે?
ઓય
હા રોડો વાટો.
કોઈ વાતો પાર આવે તાણી.
એટલે જોરબા તમે કેમ નવરા બેઠા, તમે વાઢો કે?
અલ્યા હું તમને બધાને મજૂરી શું કરવા લાયો?
એટલે પણ મજૂરી ભલે લાયા પણ તમે વાઢો એટલું આગું ના આવે
અલ્યા પણ મારે થોડું સક્કું વાજ્યું ને એટલે વાટતે મજા નહીં આવતી, એટલે આટલો થોડોક આજ વાઢો.
એવું છે એમ?
હા
બરોબર.
એ જોરબા ગેડી એટલે નાખજો ભલી.
અલ્યા એ ગેડી તમારે નાખવાની હોય.
અમે તો વાટવા આયા, નાખવા એટલે આયા.
અલ્યા તમે તમારા કોઈ આવ્યું ને બીજા કોઈ નવરો.
જોરે ઉભા થઈ નાખો પરી.
નાખું નાખું
અલ્યા બધા બટાકા વાઢવા આયા.
તો તમને દેખાત નહીં શું કરવા આયા હો?
ચા ફા આલી કે નહીં આલી?
ચા બીજી કોઈ આલી નહીં, તમે હોય આવો. આ ગેડી નખાવજો નવરા
માં હું તો બેહવા માર કોમ નહીં રૂ.
અલ્યા
બેહા એટલે કહું ખોટી વાતો કરાવશો એમ કે કોમ કરાવો, પણ થોડું
હું તો ચા પીવા આયા તો લાઈ કે નહીં લાઈ?
મફતની ચા નહીં મળે હોય, કોમ કરાવશો તો જ ચા મળશે.
અલા જોરે, હા ચાના લેટવા ચો બોલાયા તમે?
લાવ એક ગેડી નખાઈ દઉં તો વળી.
એને હવે કોમ કરાવું. આ ગેડી પકડો તમે, મફતની ચા થોડી પીવાની હોય. શું કેવું વિશાલભાઈ?
સાચી વાત છે. એક કામ કરો તમે હે ને આ બધા કોથળા ભરાય ને એ ખૂણામાં હરખા કરો, પછી ચા પાવા તમને.
હું તો બેહવા આયા, કોઈ કોમ નહીં કરવાનો, આ તો નખાઈ ગેડી.
ઓ વડીલ, ચા પીવા એક કામ કરો ને, આ પટાટા તમે આગા કરશો ને એટલે વારમાં ચા આવી જાય. ચા મે બનાવવા જ મેલી છે, આવતી જ હશે. આ પટાટા આગળ કર
મન થોડી મજૂરી આલી તો હું કરું.
તો ચા નહીં મળે તમને મફતની. આ તો પટાટા આગળ કરાવો, મફતની ચા પીવી છે, હેડે આવી.
આ થોડા આ બાઈ કરજો.
આ બાજુ કરજો.
મારા હાથ બગડ્યા, બગડેલા બટાકા અંદર તો.
એ કાકા, હાથ બગાડવાની વાત કરો. આ મૂર્ખે એવો પટાટા લાયા છે ને, પટાટા ને પટાટા હળેલું પટાટું હાથમાં આવે, આ માથું સડી ગયું, દેખો દેખાય છે? ચા પીશું ને તાણે ઉતરશે જ માથું.
ઓવે
આ મૂર્ખાને પટાટા લાવતે નહીં આવડે.
અલ્યા ભાઈ બટાકા બગડેલા આવી ખારા આવી, તમને પાંચસો રૂપિયા મજૂરી નહીં હાલતો વાઢવાની? જોજો બટાકા બગડેલા આવી એમ કિરાય.
અરે પણ ચોઈ લાયા હે આવા મજૂર.
એટલે આ મજૂર તો હવે મળી એ લાવવો પડી તો શું
એવું છે એમ?
કેટલી વારમાં ચા આવશે લ્યા?
ચા આવશે વડીલ, તમે કોમ કરો ને પેલા.
હાલ તો કર્યા આગળ બટાકા
આ તો બે રહો, હમણાં ચા આવશે, આ બધું વટાઈ રહે એટલે.
અલા વડીલ, તમે વાળતે નહીં આવડતો બટાકા?
નહીં આવડતો મને તો.
અલ્યા આ તો આટલા ઘટના છે, શું શીશા તમે?
અમે તો ઘઉં આવો એટલે ખેતરમાં અહીં આ બટાકા નહીં આવતા.
એટલે આ જોરબા આ સાચી વાત છે. જો બગડેલા બટાકા ખૂબ આયા છે તમારામાં
આ જ છે હવે, પણ શું કરવાનું?
તો.
અલ્યા આ બાર વાગ્યા, હું પોણ જ કરીને આવ્યો પણ હવે હજી કણ બટાકા નહીં કપાઈ રહ્યો. અલ્યા જોરભા, આ તો બાર આ તો બાર વાગ્યા, હજી કણ બટાકા નહીં કપાઈ રહ્યા.
એટલે આવો, પણ તમે અડધી રાતના ચોઈ આવો રાવ.
મોનો પોણ જ કરવા ગયો તો.
આ તો તમને વાટતા આવડતું બેહી ગયો કે?
હા, તમે અમે હવે આયા હો તો એટલે વઢવરાવો ફટોફટ.
અલ્યા સાચી વાત છે, પણ હજી કણ બટાકા નહીં કપાઈ રહ્યા.
આ થોડી ખાવાનું વસ્તુ તો ખો પર. હજુ તો ચાય ને આવ્યો.
એટલે હજી કણ જોરભા ચાય નહીં પાયો, કેમ આમ કરો છો તમે?
એટલે આ એ તો ચા નો લેટવા છે, એટલે વાતોળીઓ વાતો કરવા આવ્યો છે, બીજું કોઈ કરાવતો નહીં.
એવું છે એમ?
અલ્યા વસંતભાઈ, આ તો ખાલી ચા પીવા જ આવે છે.
એટલે આ કાકા
એ એમને ચા પીવતો નહીં, નહીં આખો કરતો બટાકો.
અલ્યા વડીલ, તમારો થોડો કપવરાવા પડી બટાકા બીજો તાણી ચા બીજી આવે.
મન મન કાપતે જ નહીં આવડતો.
લે
પણ આ વડીલને આપણે કને તાણી તો ઊભા જ થઈ છે કે આગા કરો.
અલ્યા બનભા, મુએ તમને શું કીધું કે આ જોરભા કંજૂસ છે, કોઈ નહીં કરે. ચા બાપ આઈ?
અલ્યા નહીં આવી વસંતભાઈ ચા કોઈ.
અલ્યા નતો કહેતો કોઈ ના આવે, કોઈ અરે ભિખારી છે, કોઈ નહીં પાવે.
તમે તમે પોણ કરી ના?
વાટો આવે તમે તાર સોના માના હડો કરીને આયા પોણત.
અરે આ હજી તો જોરપાન હજુ બે ત્રણ કટ્ટા વાઢવા બાકી છે.
અલ્યા લાવો જોરભા, મુએ થોડો વટવરાવ હડો.
નહીં તો આવી જાઓ આપણે બે ભેગા.
આમ ગેડી નાખો.
અલ્યા જોરભા, આ કોણ છે વળી?
એટલે આ બધા પાંચસો રૂપિયા હાજરી ઉપર આયા છે.
એવું છે?
હા,
અને મને તો મોટું તો દેખાતું નહીં, બાલ કેટલા મોટા મોટા છે.
આ તો ભાઈ અમાર ભોણિયો છે, તમે વધારે ના ઉડાડતા પા, મારશે તમને પા.
અલ્યા હું એમને કહેતો અરે બટાકા વાટતે વાટતે એની ઓગળીઓ ના વાટી રે.
ના વાઢે પા, વિલન છે એમ તો પા.
એવું છે?
હા,
કોઈ વાંધો નહીં, હેડો મને સક્કુ આલો, મને કપોરાવું.
આવરા વસંતભાઈ આ બાજુ.
અલ્યા પણ જોરભાઈ તો માણસો ચેવા લાઈ લાઈન ભેગા કર્યા છે. આજ જુઓ, અલ્યા મને ઘાતક પિક્ચર વધારે જોયું પડે છે શું?
मैं सनी पाजी का फैन, उनका डायलॉग है ना, ये हाथ ढाई किलो का है, उठता है तो आदमी उठ जाता है।
હા
ऐसे ये चक्का है, चक्का उठता है तो पटाखा कटता नहीं, कट जाता है।
અરે જોરભા, આ ગુંડા ચોથી લાયા છો તમે?
તમે વધારે મત બોલો, આ બધા વિલન માણસો તમને મારસી ખોટા. તમે સોના મોના બટાકા વાઢો.
ઓવે
આ કેવા, આ સોના મોના કેવા વાઢી.
અલા જોરભા, મને તો
તો અમે તો આને ભાળીને જ ચૂપચાપ બેઠા.
તમે આકારે જો મને નીકળ બિહારો. આર્યો કદાચ સક્કુ બક્કુ મને હેડાડી ભરું તો મારે તો ઘરે ડોશી વાટ જોઈ રહી છે.
તમે બે તમે વાઢો. આ કોથળો રહ્યો ભોણા, કોથળો આલજે.
લાવજો.
તું બે જા ભોણા. બીજું કટ્ટું લાવવું હોય? ઉભા, બીજું કટ્ટું વાઢે. ભોણા કટ્ટું ઉપડાય,
તમે પેલા ભોણાની મોર રાખજો હો બા.
અલા વિશાલભાઈ, મને તો જોઈને જ બીક લાગે, ચીવો લાગે જુઓ ખાલી.
ભોણા કટ્ટું ઉપડાય.
તો મન તો શું લાગે ખબર, ચોક ગુંડો ઉપાડીને લાવે ચોકથી એવું લાગે છે.
પણ એનો તાક જ છે જુઓ.
तो मेरी बात नहीं करने का, ये चक्का उठता है ना तो आदमी भी कट जाता है।
આપણે એનું નોમ જ નહીં લેવું, આપણે ચૂપચાપ વાઢો ખાલી હોય કણ.
મને તો બીક લાગે પેલાની.
અલા વસંતભાઈ, આ તો આપણે પેલા કોલેસ્ટરમાં નોકરી કરે ને એટલે હિન્દી બોલે ભાઈ.
તમે
આ બહારનો માણસ છે.
એવું છે એમ?
અલા હિન્દી ની આ ઓલો ઘાતક પિક્ચર વધારે જોઈ ગયો છે.
અને તમારે ક્યાં વાત છે?
હા, એ તો એ કોલેસ્ટરમાં એને જોતા હશે બધા.
લ્યો, આ તો જોરબા અમે મફતની મજૂરી કરવા આયા નહીં કે કટ્ટા લઈને ખોલવા ચાલુ થયા નહીં.
અલ્યા આ તો મફત થોડા પૈસા હાલવાના હોય.
અલા જોરબા, તો તમે વિશાલભાઈ બે કટ્ટા હાલવાનું નક્કી કર્યું, આ બનપાન મજૂરી હાલવાના તો મને શું હાલશો?
તમને કોક હાલ છે વહેલા હાડો દાળો દુખવા દો.
એવું છે એમ ને?
હાલ તમે વાઢવા વાળી કરો.
કોઈ ઓટો નહીં હાડો, હું કપાઈ રહ્યો થોડો બટાકો.
અલ્યા ચા ચાણ આવશે?
ए ए जो रही, एक कटे से कुछ नहीं होता, सात कटे लाओ, एक एक नहीं, सातों को साथ काटूंगा, एक साथ काटूंगा, एक से नहीं, साथ लाओ।
એટલે એ
એ આ શું બોલે કોઈ મને તો ખબર ના પડી.
અલ્યા જોરબા, આરો કાપવાનું કે છે. આપણે કેટલા જણા છે? આપણે તો પાંચ જણા છે ને, આરે બે હાથ જણા ભેગા ના કાપે બરા.
તો એ સાત જણો રોમ રોમ કરે છે એટલે કહું.
એટલે એ આપણને તો કાપવાની વાત નહીં કરતો આવ્યો.
અલ્યા તો દેખો, આ બે, આરે બે અને તમે પાંચ અને આરે બે ના હાથ, હાથ જણા ભેગા કાપવાની વાત કરે છે આરે કોક હિન્દી.
અલા ભાઈ, અમે તમારા શું બગાડ્યા તે અમારા હાથાને કાપવાની વાત કરો છો?
અલ્યા એમ નહીં કહેતો, મને થોડું થોડું હિન્દી આવડે. એટલે હાથ કટ્ટો પડે એમ કે હાથ કટ્ટો લાઈન હોય કાઢો.
એવું છે એમ?
હા,
બરોબર. તો મુદ્દો આપણું આજ તો આવી બન્યું.
અલ્યા એ જોરબા, મને તો સથરા વસુડો છે, બીક લાગે છે મને તો.
અલા બીક નહીં લાગે. ક્યાં કાટના હે, ક્યાં કાટના હે?
ये सब लोग कहाँ से आ रहे ले? अबे मेरे को काटना ही नहीं है, तू कहे तो काटू, तू कहे तो मैं फेंकू, मेरे को काटना ही नहीं है। ये क्या बोल रहे ले?
એ આ વસલા ઘાતક પિક્ચર જ જોઈ જો અને
અરે
એ પાંચસો રૂપિયા લાઈ હાજરી, બોલા પાછો બોલાય.
એ हटाओ हटाओ. अरे पाँच सौ का काटने का दिए है, अटे एक कट्टा अभी अभी नहीं काटा
ये मजदूर का हाथ है काजी, मजदूरी करके रोटी खाता है। तेरे यहाँ मजदूरी नहीं करूंगा मैं,
तो क्या करेगा?
मैं अपने गांव जाऊंगा और रोटी कमाऊंगा।
ये तो हाथ बता रहा है।
અરે એ એ
ओ उसके गांव जा रहा है.
અરે ભલે જા રહા, બહોત ડર લગ રહા થા વૈસે
अब क्या?
मुझे थोड़ी थोड़ी हिंदी
ભી.
અરે
आती है.
એ એ જોરબા, મને તો એવું લાગે તમે ચા નહીં પાઈ ને એટલે ભાઈ જતો રહ્યો હોય.
જાને દો ઉસકો, જાને દો.
અલા ચા તો હું પાઈ દઉં પણ કપા કપા તો જોઈ ને.
એટલે એ
તો પાછો બોલાય કે હું ચા પાઉં.
અલા નહીં બોલાવો, મને બીક લાગે છે, શોખે જાતો.
એ તો હાથ બતાવતો મૂકી દીધું, એ હાથ મેકે મન એટલે હું તો આયો રહ્યો તમારે.
હમણાં તમને ચોક મારો જ તો
હા જોરબા,
એટલે કોઈ ના મારે. એ તમે કાપજો ફટાફટ, આપણે વહેલા ભાવ વાવવાનું છે ભાવ.
જતો રહ્યો હોય તો.
તો વેલા હું વવરો આવું ના આવું?
એ જોરભા, જોરભા ચા ચાણ આવશે?
તમારે બધા આપવું પડશે વવરાવા. એટલે ચા આતારની આજકાલ વહેલા પાવ છું, કાલ વહેલા.
અરે
કાલ વહેલા ઉઠે બેહી રહેવાનું મારે.
એ વડીલ, પેલો ચા પીધા વગર જોયો ને તમે જાહો.
ઓય આ કઈ બટાકા હમણાં કરજો આમાં કા.
તઈ પેલા બટાકા કાપજો, મારે હાથ કટ્ટા કાપીને વહેલા વાવવાનું છે.
અરે આ તારી ચા પીધા વગર તો મારે ના ચાલે.
એ પોણા તું કટ્ટા ખાલી કરાવડાવજે, આ બેઠા નકર જતા રહે બધા. અમાર ફટાફટ.
અલા વડીલ, ઓ વડીલ, તમને એક વાત કરું.
અલા ઉભો થા પોણા યાર.
આ જોરબા ને જોરબા કદી ચા તમને નહીં પાવે. આખો દાડો બેહી રહ્યો ને તોય ચા નહીં પાવે.
હા તમે
અરે વહેલા ઉઠી અને બીજે ચા ગોતવા નીકળતો હોય એટલે તમને શું ચા પાવાનો છે?
તમે રડી મજૂરી કરવા આવી ગયા હો, કોઈ ચા મળવા નહીં તમને હોય કણ.
તમે સુખ શાંતિ જઈને ઘરે જઈને હુઈ ગયો જો હડો.
તો હવે હું તો ઘેર જતો રહું, મારે તો નહીં રહેવું હોય.
હા, ઘરે જઈને હુઈ ગયો.
હું તો ચા પીવા આવ્યો તો ચા જ ના આવી.
અરે ઓય કોઈ નહીં મળે.
એ વડીલ, ચા મુકાઈ રહી, આવો રા તમે પાછા આવો રા.
ના ના, નહીં પીવી હવે.
ના ના, જો જો. અલ્યા વિશાલભાઈ, આ તમને ખબર નહીં, આ જોરબા હે, કદી કોઈ ચા પાવે?
ગતું નહીં. એટલે હું ચાંદનો આવ્યો છું હોય એ બટાકા વઢવરાવ એક બોરી વધારે હોય તો લાઈન નાખી, પણ એમ મનમાં ના આવ્યું તો લાવો બે રકે બી ચા મેલીને બધા પાવ.
અલ્યા ચા ની જો વાત કરો, તમને પોણીનું નહીં પૂછ્યું હોય.
ગતું નહીં, આ તારનો તરસ્યો બેઠો હોય એમને એમ.
અલ્યા હું આને ઓળખું છું. અરે હાવ કંજૂસ છે, હાવ કંજૂસ.
અને આટલા બધા માણસો ને પાણી પાણી કેવું કે ખબર કે મારે તો કે ઓગળી વાજ્યું છે ને કે હું આજ કે નહીં વઢાવું. બટાકા હવે બધા વઢાઈ રહ્યા અને કોઈ ચાય ના પાય. જોરબા તો જોરબા આ બધા વઢાઈ રહ્યા, અમે જાઓ ઘેર.
તમે ઘરે જો, પણ વહેલા આવજો રા બધા. શું કીધું?
લો તાણી જોરબા, આ સક્કુ
તમે બધા વહેલા આવજો બા.
બટાકા વહેલા કેટલા વાગે વાવવાના છે?
તમે વહેલા આવજો ને એટલે ઓજી બધા કટ્ટો ઉપાડીને ખેતરમાં લઈ જાવ.
તમે ખાલી એક રિંગ કરી દેજો, હું આવી જાય.
કોઈ વાંધો નહીં, હેડો.
એવું એમ?
હા
સારું હેડો, તમે આવી જાજો. આ વસંતભાઈ તમારો પાવડો લઈ ગયો.
લો જોરબા, આવજો તાણી, વહેલા ભેગા થાવ.
એ હા.
ગણેશ પરમેશ્વર પાટના ધણી બટાકા વાયા છે, ખૂબ લાભ આપજો.
બોલો ગણપતિ બાપાની
એ
હળો જોરબા તાણ હવે.
જોરબા, આ તમારા બટાકા વપરાઈ ગયો.
હા,
સુખ શાંતિ બટાકા વપરાઈ ગયા ને, તો આ બટાકામાંથી તમને ખૂબ લાભ મળે અને તમે ખૂબ આગળ વધો ને ખૂબ પ્રગતિ કરો.
હવ સુખ શાંતિ તમે બધા
એના ઉપરથી લઈ લો વીરનું નામ. વીરની હશે મેં તો થાશે લીલા લે.
લે.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.